દેશ આવ્યો, શેમાં આવ્યો છે ખબર છે કોઈને? આ ભાઈ એમ કે ભ્રષ્ટાચારમાં. બીજા કોઈને ખ્યાલ છે? આપણા ભારત દેશનો બીજો નંબર શેમાં આવ્યો? કોઈને ખ્યાલ નથી. શેમાં? દેવામાં. એક ભાઈ કહે છે કે ભ્રષ્ટાચારમાં, એક ભાઈ કહે છે કે દેવામાં. બીજા કોઈની પાસે જવાબ છે? વસ્તીમાં. એક ભાઈ કહે છે ભ્રષ્ટાચારમાં, એક ભાઈ કહે છે દેવામાં અને ત્રીજા ભાઈ કહે છે વસ્તીમાં. ખૂબ સરસ. બીજા કોઈ પાસે જવાબ આનો? આપણો ભારત દેશ સમગ્ર વિશ્વમાં બીજા ક્રમ ઉપર શેમાં આવ્યો કોઈને ખબર નથી. આ તમામે તમામ જવાબ ખોટા છે. આનો સાચો જવાબ ઈ છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી, આ દેશનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મોટે મોટી દેશભક્તિની વાતો કરે છે, હિન્દુ ધર્મની વાતો કરે છે, ત્યારે મારે આજે તમને કહેવું છે કે આપણો ભારત દેશ સમગ્ર વિશ્વની અંદર બીજા ક્રમ ઉપર ગૌ માંસને એક્સપોર્ટ કરવામાં આવ્યો છે. આપણી ગાય માતાનું માંસ ભારત દેશની અંદરથી બીજા દેશોમાં જાય છે. આ ભાજપની સરકાર ગૌ માતાની વાત કરે છે, હિન્દુત્વની વાતો કરે છે અને ગુજરાતનો નંબર આખા દેશમાં પહેલો આવ્યો છે કે આખા દેશમાં ગૌ માંસનું એક્સપોર્ટ કરવામાં ગુજરાત નંબર વન ઉપર છે. મિત્રો, આ કોઈને ખ્યાલ નહોતો? ખ્યાલ હતો? કોઈને પણ ખ્યાલ નહોતો. અને આ મારા આંકડા નથી, આ સરકારના આંકડા છે મિત્રો. સરકારે જાહેર કરેલા આંકડા છે. એટલું ગૌ માંસ ભારત દેશની અંદરથી બીજા દેશમાં જાય છે. મિત્રો, આપણી વાત માટે દુઃખની વાત છે, શરમની વાત છે. જમ્મુ અને કાશ્મીરમાં હમણાં જ છવ્વીસ કરતા વધારે પર્યટકોને આ પાકિસ્તાનથી આવેલા આતંકવાદીઓએ ધર્મ પૂછીને માથા ઉપર ગોળી મારી. બધાને ખ્યાલ છે ને? છવ્વીસ જેટલા પર્યટકોને આ પાકિસ્તાનથી આવતા આતંકવાદીઓએ ધર્મ પૂછીને ગોળી મારી, છતાં પણ આ અમિત શાહનો દીકરો જય શાહ પાકિસ્તાનની હારવાર ક્રિકેટની મેચો રમાડે છે. આપણે સૌએ જોયું હશે કે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ રમાઈ. આ દેશમાંથી નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે કે પાણી બંધ કરી દીધું, પાકિસ્તાન હારવાર વેપારો બંધ કરી દીધા, છતાં પણ પૈસાની લાલચે, કરોડો અબજો રૂપિયાના પૈસાની લાલચે આ લોકો ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચો રમાડે છે. મિત્રો, આપણે સૌએ જાગવાની જરૂર છે. આ માત્ર ને માત્ર દેશભક્તિની વાતો કરે છે, હિન્દુત્વની વાતો કરે છે. આખા ભારત દેશની અંદર સૌથી વધારે હું તમને કહેવા માંગુ છું કે હિન્દુ સમાજના લોકો, હિન્દુ ધર્મના લોકો વસી રહ્યા છે, છતાં પણ સૌથી વધારે જો કોઈની સાથે અન્યાય કે અત્યાચાર થતો હોય તો એ હિન્દુ ધર્મના લોકો સાથે થાય છે. આપણો ભારત દેશ વસુદેવ કુટુંબકમને માનવા વાળો દેશ છે. દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો એક થઈને, સંગઠિત થઈને રહે, આ એ આપણો ભારત દેશ છે. આ ગુજરાતની અંદર ખેડૂતોની વાત કરું તો ખેડૂતો પીડાઈ રહ્યા છે. ખાતરનો પ્રશ્ન હોય, સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, દેવાનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોને લઈને ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. યુવાનોની વાત કરું તો ગુજરાતની અંદર પચાસ લાખ કરતા પણ વધારે શિક્ષિત યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે. યુવાનો મોટા પાયે આત્મહત્યાઓ કરી રહ્યા છે. પેપર લીક થવાના કારણે, સરકારી ભરતીઓ ન થવાના કારણે આ ગુજરાતના યુવાનો આત્મહત્યાઓ કરી રહ્યા છે. અઢારે વરણને આ ભાજપ વાળાએ છોડ્યા નથી. દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મ સાથે અન્યાય અને અત્યાચાર કરવામાં આ પહેલો નંબર છે. પાટીદાર સમાજની વાત કરું તો અમરેલી જિલ્લાની અંદર એક પાટીદાર સમાજની દીકરીને રાતના બાર વાગે ઘરેથી પોલીસના લોકો બહાર કાઢે છે, એમનો વરઘોડો કાઢે છે અને જેલમાં લઈ જઈને એ પાટીદાર સમાજની દીકરીને પટ્ટા મારવામાં આવે છે. આ હદ સુધી આ ભ્રષ્ટાચારીઓ અન્યાય અને અત્યાચાર કરે છે. koli સમાજની વાત કરું તો jasdan અને વિછિયાની અંદર koli સમાજના એક વડીલનું ખૂન થાય છે અને આરોપી નો પકડાય એની પહેલા સો કરતા પણ વધારે koli સમાજના લોકોને ત્રણસો સાત ની કલમ હેઠળ જેલમાં નાખી દેવામાં આવે છે. માલધારી સમાજની વાત કરું, દલિત સમાજની વાત કરું, ક્ષત્રિય સમાજની વાત કરું, બોલો કયા સમાજની વાત કરું, અઢારે વર્ણના લોકો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પીડાઈ રહ્યા છે. હવે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે, એક થવાની જરૂર છે, સંગઠિત થવાની જરૂર છે. અને જે રીતના વિસાવદરની અંદર અઢારે વર્ણના લોકોએ એક થઈને ગોપાલભાઈ ઇટાલિયાને ધારાસભ્ય બનાવ્યા, એવી રીતના સમગ્ર ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારી ભાજપને જડબા તોડ જવાબ દેવાનો વારો આવી ગયો છે. મિત્રો, અહીંયા અનેક યુવાનો ઉપસ્થિત છે અને હું હર હંમેશ યુવાનોને કહું છું અને બધી જ સભાઓમાં હું યુવાઓને આહવાન કરું છું કે યુવાનો, આપણા ભારત દેશની રાજનીતિથી દૂર ન ભાગો. સારા અને સાચા લોકોએ આ દેશની રાજનીતિ છોડી દીધી, મૂકી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. આ દેશની રાજનીતિમાં તમારી જેવા અને મારી જેવા યુવાનોએ આવવું પડશે, ખેડૂતોએ આવવું પડશે, મહિલાઓએ આવવું પડશે, મજૂર વર્ગના લોકોએ આવવું પડશે. અને એટલા માટે આવવું પડશે કારણ કે આ દેશની અંદર જે પૂંજીપતિઓ માટે અને ઉદ્યોગપતિઓ માટે કાયદા અને કાનૂન બનાવવામાં આવી રહ્યા છે એના વિરુદ્ધમાં પંજાબની અંદર આ દેશના અન્નદાતાઓએ, ખેડૂતોએ એક વર્ષ સુધી આંદોલન કર્યું અને ત્રણ કાળા કાયદા પાછા ખેંચાવડાવ્યા. જો ખેડૂતો તમે આ દેશની રાજનીતિમાં નહીં આવો તો આવા શહીદ થતાને કોઈ અટકાવી નથી શકવાનું. એટલા માટે મારે તમને કહેવું છે કે જ્યારે જ્યારે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ સાહેબ ગુજરાતની અંદર ફ્રીમાં વીજળીની વાત કરે, ફ્રીમાં પાણીની વાત કરે, ફ્રીમાં શિક્ષણની અને આરોગ્યની વાત કરે, તો આ ભાજપના લોકો કહે છે કે ફ્રી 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 ફ્રીની રેવડીઓ વેચી રહ્યા છે. ત્યારે આજે મારે તમને પૂછવું છે કે આ ભાજપના ધારાસભ્યને ફ્રીમાં વીજળી, સંસદોને ફ્રીમાં વીજળી, મંત્રીઓને ફ્રીમાં વીજળી અને મુખ્યમંત્રીને ફ્રીમાં વીજળી અને પ્રધાનમંત્રી તકના લોકોને જો ફ્રીમાં વીજળી મળતી હોય તો આ જનતાની ટેક્સના પૈસે જનતાને ફ્રીમાં વીજળી મળવી જોઈએ કે ન મળવી જોઈએ? મળવી જોઈએ કે ન મળવી જોઈએ? તો આ દેશની રાજનીતિ કરવા તમારે અને મારે આમ આદમી પાર્ટીમાં જોડાવાનું છે. યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, રાજેન્દ્ર લહેરી, અઢાર વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો. યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને અંગ્રેજો આ દેશમાંથી ભાગ્યા છે. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આ દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું છે. અને આજે જ્યારે આ ગુજરાતના ખેડૂતો ડરના માહોલમાં જીવી રહ્યા છે, યુવાનો ભયના માહોલમાં જીવી રહ્યા છે, ત્યારે યુવાનોએ આ ગુજરાતની રાજનીતિમાં આવવું પડશે. હું હર હંમેશ કહું છું કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, પૂરબથી લઈને પશ્ચિમ સુધી જો કોઈની પાસે ભ્રષ્ટાચારની દવા હોય, જો કોઈ ભ્રષ્ટાચારનો કાળ હોય, તો એનું માત્ર એક જ નામ છે અને નામ અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી છે. મિત્રો, આપણે સૌએ આમ આદમી પાર્ટીની આંગળી પકડીને આગળ ચાલવાનું છે અને આ દેશમાંથી અને ગુજરાતમાંથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને નેસ્તનાબૂદ કરવાની છે. બોલો, કરવી છે કે નહીં? મિત્રો, અવાજ નથી આવતો, ડરતા લાગો છો. ભાજપથી બીવો છો ભાઈ? તો પરિવર્તન કરવું છે કે નહીં? હા કે ના? તો મારે આજે તમને કહેવું છે કે હું અહીંથી કહીશ કે આત્મા જગાડો. તમારે સૌએ બે હાથ ઊંચા કરીને કહેવાનું છે કે ભાજપ ભગાડો. હું અહીંથી કહીશ આત્મા જગાડો, તમારે કહેવાનું છે કે ભાજપ ભગાડો. બોલો, આત્મા જગાડો, આત્મા જગાડો, આત્મા જગાડો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.